ટકા વરસાદ થઈ ચૂક્યો છે, જે આપણે ઇંચમાં જોઈએ તો સિક્સટી એઇટ અડસઠ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તો આ પરિસ્થિતિમાં ખેડૂતોને જે સમસ્યા થઈ રહી છે એના માટે હમણાં ચાર દિવસ પહેલા માનનીય કેબિનેટ મંત્રીશ્રીની પણ વિઝિટ હતી અને આજે આપણી વચ્ચે જ્યારે મંત્રીશ્રી પધાર્યા છે ત્યારે ખેડૂતોના પ્રશ્નોને આપણે સાંભળીએ અને માનનીય મંત્રીશ્રીનું આજે આપણને માર્ગદર્શન મળી રહે તો એ માટે આપણે એમને આવકારીએ છીએ. Thank you.
આભાર. અને હું આપણા ધારાસભ્ય સુવાભાઈ ગોહિલને વિનંતી કરું કે આપણને માહિતી આપે. ભાઈ શ્રી સુવાભાઈ ગોહિલ.
ખાસ કરીને મહુવામાં અતિવૃષ્ટિને કારણે પરિસ્થિતિ જે કાંઈ થઈ છે આપણી, એનો કયાસ મેળવવા અને આપણા સૌની લાગણી એ જોઈને સરકારમાં ખૂબ સારી રીતે રજૂઆત કરવા માટે પધારેલા શ્રી પરસોત્તમભાઈ, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ, યાર્ડના પ્રમુખ શ્રી ચાંદભાઈ, મામલતદાર શ્રી,
સોરી, ખ્યાલ નહોતો ભાઈબંધ.
પધારેલા જિલ્લાના સૌ પાર્ટીના સૌ પદાધિકારીઓ, પધારેલા સૌ.
કીધું તો ખરું વીડિયો.
વિષય પ્રાંત અધિકારીએ કીધું એમ કે આપણા છેલ્લા ત્રીસ વર્ષના રેકોર્ડમાં અડસઠ ઇંચ એટલે કે અઢી ગણો વરસાદ થયો. એમાં પણ આપણે ચોમાસું શરૂ થાય એ પહેલાં પણ આપણે સાત ઇંચનો માર કમોવ્યો છે અને અત્યારે જે સિઝન આપણી બાકી ત્યારે ઉપરા ઉપર બે માર આપણને પીડ્યા છે. આ વખતે આપણને લગભગ સોળથી અઢાર ઇંચનો માર પીડ્યો છે, એટલે લગભગ મોટા ભાગની જે પાક એનો ખૂબ જ એકદમ નાશ જ થયો છે. સિંગ અને કપાસ અને આપણા વિસ્તારમાં જે ગાવરિયાની ડુંગળી થાય છે એ પણ સદંતર હાવ નાશ થયો છે. એટલે મહુવા તાલુકામાં ખૂબ અતિ ભારે વધારેમાં વધારે અસર અસરગ્રસ્ત આખા જિલ્લામાં મહુવા તાલુકો વધારેમાં વધારે અસર પામેલો છે. એટલે આપણા તાલુકામાં આપણા સૌના વતી લાગણી સાહેબને વ્યક્ત કરી મંત્રીશ્રીને કે માનનીય મુખ્યમંત્રીને, કૃષિમંત્રીને અને જ્યાં પણ જરૂર પડે કદાચ કેન્દ્રીય કૃષિ મંત્રીને પણ રજૂઆત કરવી પડે, કોઈ કમિટીમાં પણ રજૂઆત કરવી પડે તો ચોક્કસપણે પરસોત્તમભાઈ અમારા મહુવા તાલુકાના સમગ્ર તાલુકાનું ધ્યાને રાખીને કે સૌથી વધારે અસરગ્રસ્ત મહુવા તાલુકો છે, આ લાગણી અમારી સૌની પહોંચાડશો. અમને ખાસ વિશ્વાસ છે. સાથે સાથે ઘણી બધી રજૂઆતો પણ સાહેબ એવી પણ મળે છે કે જે ભાગ્યું રાખે અથવા તો ફાર્મે જમીન વાવે, એ ખાતેદાર બિચારા હોતા નથી ને એમણે જે બિયારણનો અત્યાર સુધીનો જે ખર્ચ કર્યો હોય છે અને લગભગ એની જે ખેતીની ફી હોય ફાર્મ એ પણ ચૂકવી દીધેલી હોય છે, એટલે એને બધાથી વધારે માર પડે છે. એટલે એનું પણ આપણે સરકારમાં હું પણ રજૂઆત કરવાનો છું સોમવારે માનનીય મુખ્યમંત્રીને સ્પષ્ટપણે, અને આપ પણ જરા ધ્યાન દોરશો કે ભાગ્યું રાખે અને જે ફાર્મથી જમીન વાવે છે એમને પણ ખૂબ માર પડ્યો છે, કારણ કે એના હાથમાં કાંઈ નથી રહ્યું છે. અને હવે પછી હું એને આ બને ધરતી થઈ ગઈ છે એના હાથમાં. એટલે એમની આપણે ખાસ આ વર્ષે કાળજી લેવાની વિનંતી કરું છું. ભારત માતા કી.
મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, એમએલએ શિવાભાઈ ગોહિલ સાહેબ, પ્રાંત સાહેબ, ઓલ ઓફિસર્સ, માનનીય મંત્રી શ્રી આપણા મહુવા તાલુકાની ખેડૂતોને ખેડૂતોની લાગણી જોઈ અને દોડી આવ્યા, એનો અમે રાજીપો વ્યક્ત કરી. પણ સાહેબ, પ્રશ્ન ત્યાં એ ઉઠે છે કે ખેડૂતોનું ડિજિટલ સર્વે થાય તો એમાં ખેડૂતોને બહુ મોટા પાયે અન્યાય થશે. તો ટૂંકમાં ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી લોંગ ટાઈમ આપે અને સર્વે થાય ખેડૂતોને ખેતર જઈ જઈને, તો ખેડૂતોને ન્યાય મળે એવી અમે પ્રાર્થના સાહેબ તમને કરીએ કે ડિજિટલ સર્વે ન થાય એવી મારી બધાની લાગણી છે. Thank you.
હું પ્રાંત સાહેબને વિનંતી કરું કે આમનો આપણે.
આપનો પ્રશ્ન છે અને જે સજેશન છે એ જે આવેદનપત્ર આપેલું છે એ રાજ્ય સરકાર સુધી ચોક્કસ પહોંચાડશું. હાલમાં જે સૂચના છે એ પ્રમાણે કૃષિ પ્રગતિ એપ દ્વારા વિસ્તરણ અધિકારી અને તાલુકા પંચાયતની ટીમ દ્વારા સર્વે ફિલ્ડમાં જઈને થઈ રહ્યો છે, પણ આપણી લાગણીને અમે ચોક્કસ ત્યાં પહોંચાડશું.
ખેડૂત છું, કદાચ બોલવામાં ભૂલચૂક થાય તો માફ કરજો. અમારે ગયા વર્ષે અડસલિયાથી રોડ નવો વાડીનો બન્યો છે, વાડી વિસ્તારનો વાડી વિસ્તારનો રોડ નવો બન્યો છે, એમાં પાણી નિકાલની વ્યવસ્થા નથી, બરોબર. અને આ બાજુ એક કોઝવે આવે છે. અત્યારે મારી જમીન વીસ વીઘા પાણીની અંદર છે, સંપૂર્ણ કપાસ અત્યારે ડૂબી ગયેલો છે. કોઈ આ બાજુથી પાણી ગટર લાઈન પેલા હતી તો એ બધા લોકોએ પૂરી દીધી, આ બાજુ કોઝવે કોઈ કરવા દેતો નથી. એ મારો પ્રશ્ન છે. એટલે અત્યારે સંપૂર્ણ મારો કપાસ ડૂબી ગયેલો છે. અને ગયા વર્ષે આપણે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, પછી અત્યારે અમે ગયા તો એ બે બાજુના ખેડૂત એમ કહે છે કે અમે અહીંથી કહો એક કે કોઝવે કાઢવા નહીં દઈએ, ને આ બીજા બાજુ એમ કહે છે કે આ બાજુથી અમને પાણી કાઢવા નહીં. એ અમારે એક પ્રશ્નનો હલ કરો. ગયા વર્ષે અમારે વીસ વીઘામાં નુકસાની આવી હતી પૂરી, અને આ વર્ષે અમારે વીસ વીઘામાં બધું એક પર તો ત્રીસ ટકા પાક અત્યારે છે, પણ એ એક દિવસ પાણી ભર્યું રહેશે ને તો એ અમારે કઈ રહે એમ નથી.
એટલી પ્રાર્થના છે કે અમારું કંઈક નિરાકરણ આવે છે.
મહુવા તાલુકાના બધા સરપંચો વતી મારી એવી રજૂઆત છે કે છેલ્લા દસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેથી ઘણા એંસી ટકા ખેડૂતોએ માંડવી હોય કે કપાસ હોય કે સંપૂર્ણ નાશ થયો છે કે એના આપણે પાથરા પડ્યા તો ન રહેવા દઈએ, એટલે ઘરે ઘરે પણ લાવી રાખ્યા હોય તો ના અત્યારે સર્વે કરવામાં આવે તો ના એ વસ્તુ હોય નહીં, તો આપણે એના ફોટા પાડો તો ફોટા કઈ રીતે સાહેબ પડી શકે? એટલે સર્વેની કામગીરી સંપૂર્ણપણે બંધ જાય અને ટોટલ ખેડૂતને સંપૂર્ણ નાશ થયો છે, એટલે બધા ખેડૂતોને લાભ મળે એવી સાહેબ મારી નમ્ર વિનંતી છે.
અત્યારે છે સરકારશ્રીની સૂચના મુજબ આપણી પ્રાંત સાહેબે કીધું કૃષિ પ્રગતિ એપ્લિકેશન એક ચાલે છે, જે એપ્લિકેશનમાં આપણે ફિલ્ડ ઉપર જઈ અને જે તે ફિલ્ડમાં અત્યારે પાથરા અથવા તો કાપણી કરેલો અથવા તો ઊભો પાક જે છે તેના ત્યાં જઈ અને ફોટોગ્રાફ થશે. એ ફોટોગ્રાફ છે ગ્રામ સેવકની એપ્લિકેશનમાં આવશે અને ત્યાર પછી છે ગ્રામ સેવક એ ફોટોગ્રાફ જોઈ અને એને મંજૂરી આપશે અને સરકારશ્રી દ્વારા છે એ મુજબ એમાં સહાય ચૂકવવા માટેની પ્રોસિજર અત્યારે સરકારશ્રી દ્વારા આપણને આપવામાં આવી છે અને એ મુજબ કામગીરી અત્યારે આપણે આજથી ચાલુ કરવામાં આવી છે સર. અને આગળ પણ જે મુજબ સૂચના મળશે તંત્ર દ્વારા એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે સર, ચોક્કસ.
મોદી સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ સાહેબ, પ્રાંત સાહેબ, અમારા ચેરમેન શ્રી ગભરુભાઈ કાંબળિયા, મંચસ્થ તમામ મહાનુભાવો, તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને મહુવા તાલુકામાંથી પધારેલા તમામ ખેડૂત મિત્રો, આજે આ સંવેદનશીલ સરકારે અઠવાડિયામાં બીજી વાર ગાંધીનગરથી મંત્રીશ્રીને મોકલી આપણી વેદના સાંભળે છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે આ ખેડૂતોની સામે આ સરકાર જોતી આવી છે અને સમદૃષ્ટિ રાખી અને સાહેબ આપ જોશો, કારણ કે મહુવા તાલુકો દરિયા વિસ્તારમાં આવેલો, અમારો મેન ઉદ્યોગ એક જ ડિહાઇડ્રેશનનો, બાકી ખેતી આધારિત છે. અને આ વરસાદથી અમારે સાહેબે જે વાત પ્રાંત સાહેબે શરૂઆતમાં કીધું એમ કે અઢીસો ગણો વરસાદ અમારે પડ્યો છે, ત્યારે અત્યારે બધું જ નાશ પામ્યું છે. સર્વે થશે. અત્યારે ફોટા જોશો તો કપાસ લીલો દેખાશે કદાચ, પણ જેને આપણે જળતા લાગે એમ કહીએ, જેવો તડકો નીકળશે એટલે બે દિવસમાં એ કપાસ સુકાવો ચાલુ થશે. આ બધા ખેડૂતોનો અનુભવ છે. શીંગ છે એ ઘણા ખેડૂત અધિકારીઓ એવું કહે કે ભાઈ શીંગ લેવાઈ ગઈ, પણ સાહેબ વાસ્તવિકતા એ છે કે સતત આજે પોણા છ મહિના થયા વરસાદને, ચાર મહિનાનું ચોમાસું હોય સાહેબ. અમારે શરૂઆતમાં ડુંગળીમાં માર પાંચમા મહિનાની પાંચ તારીખથી વરસાદ મહુવા તાલુકો સહન કરતો આવે છે.
એટલે અત્યારે જે શીંગ લેવાની છે એ બીકમાં ને બીકમાં લીધી, ઘરમાં નાખી. શીંગ એવી વસ્તુ છે એને કોરી કરવી પડે, હુકવવી પડે, એ હુકાણી નથી, ઉગી ગઈ. હવે એનું બીજા તાલુકા કરતા આપણા મહુવા તાલુકાએ સરાહનીય કામ અમે એ કર્યું છે સાહેબ, આપ બધાના સાથ સહકારથી, કે તમામ યાર્ડો આ વરસાદથી બંધ રહ્યા ત્યારે અમારા ચેરમેન શ્રી અને અમારું બોર્ડ ઓફ ડાયરેક્ટર બધા અને સેક્રેટરીએ વ્યવસ્થા કરી મહુવા યાર્ડ અમે ચાલુ રાખ્યું છે. કારણ કે ખેડૂતો જે ઘરમાં શીંગ નાખી એ શીંગ કોટડા કાઢવા મળી છે, ભેજમાં શીંગ તરત ઉગી જાય, એ નિકાલ ઘરે પડી એટલે પાંચ દિવસ આપણે કોઈ વેચવા નહીં આવતા તો બિચારો ખેડૂત શું કરે છે? ઘરમાં સૂકી પોતાને અત્યારે ઊભા રહેવાની તકલીફ છે, બધું જ ભીંજાઈ ગયું છે, માપબારો વરસાદ પડે છે. ત્યારે અમે મહુવા યાર્ડ સતત ચાલુ રાખ્યું. ઘણા લોકો એવું પણ કહેતા કે ભાઈ યાર્ડ ચાલુ રાખો, નુકસાન થશે તો. પણ સાહેબ આપને કહી દઈએ કે અમારી પાસે ત્રણ લાખ ચોરસ ફૂટ શેડ છે અને એ શેડોના હિસાબે અમે ચાલુ રાખી શક્યા અને રોજનું સવા સો લગભગ સવા કરોડ રૂપિયા જેવું શીંગનું વેચાણ કરી ખેડૂતો પૈસા લઈને ઘરે જાય છે. એ મહુવા તાલુકા આખા સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં અમે કરી શક્યા છીએ. અને અમે અહીંયા અમારા ચેરમેન શ્રી, સેક્રેટરી અને બોર્ડની હાજરીમાં અમે ખેડૂતો વતી વેપારીઓને બોલાવી અને વિનંતી કરી છે એક ખેડૂતના દીકરા તરીકે કે આ વર્ષે તમે વેપારીઓ એવો વેપાર કરો, નહીં નફો નહીં નુકસાનના રૂપમાં કરી અને ખેડૂતોને બને એટલું મહત્તમ માલનો નિકાલ થાય અને યોગ્ય ભાવ મળે. તમે ખોટ નહીં કરતા, પણ તમારા નફાનું ધોરણ કદાચ મહિનો દી ઓછો કરો, આવી વિનંતી કરી અને અમે સતત અમે ચાલુ રાખ્યું છે. બરાબર. તો હું મંત્રીશ્રીને એટલી જ વિનંતી કરું છું કે સર્વે થશે, બધું થશે, પણ અમારા સંઘના ચેરમેને કીધું પ્રમાણે લગભગ લાગણીથી આપણી સરકાર જ્યારે સંવેદનશીલ છે ત્યારે બધા શબ્દો થોડા વધુ થાય તો માફ કરજો, પણ એટલું જ કહું કે ટૂંકી મુદતનું ધોરણ કદાચ તમામ ખેડૂતોનું માફ કરવામાં આવે અસરગ્રસ્ત જિલ્લામાં, આવી તમામ ગુજરાતના ખેડૂતો વતી કરબદ્ધ આ સરકાર પાસે હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આભાર અતુલભાઈ.
આ કઠિન શબ્દમાં આપણા એના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ સિંહાભાઈ ગોહિલ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દોલાભાઈ બાલિયા, રાજકોટથી પધારેલ આનંદભાઈ ડાભી, મહુવાના મારા આગેવાન ભાઈ શ્રી રમેશભાઈ ઢોલિયા, ગભરુભાઈ કમળિયા, પ્રાંત અધિકારી શ્રી ધવલકુમાર તેમજ મામલતદાર શ્રી ભગાભાઈ તાલુકાના પ્રમુખ શ્રી, ટીડીઓ શ્રી મહુવા, શ્રીમતીભાઈ પરમાર, ભાજપના અગ્રણીઓ તેમજ ખેડૂતો સર્વે મિત્રો શ્રી, સ્ટેજ પર બિરાજમાન તમામે તમામ આગેવાનો, હું ક્યારથી એ ભાષણો કર્યા, તમે ક્યાંય સમજ્યા? તમે ના સમજ્યા તો હું ન સમજુ, કેમ કે આ જે તકલીફો છે ને, જે આપણે દોડીએ અને જે સમસ્યા એનો ઉકેલ લાવવો આ મહત્વનો હોય. અમે આજે મિનિસ્ટર બન્યા, આપણને એમને એમ નથી બનાવતા. હું જોઉં જ હું બધાના દિલમાં તો નથી જઈ શકતો, પણ હું સમજી શકું છું. આમાં શું છે, હું પોતે જાતે ખેડૂતનો દીકરો છું. હું આ બે દિવસથી આપણા વિસ્તારોમાં હું ફરી રહ્યો છું અને જે જે પરિસ્થિતિ હતી, જો કે મારા હાથમાં તો કંઈ નથી, પણ આટલું શું કહી શકું છું કે તમારા બધાની જે મજબૂરી છે આટલું તો હું સમજી શકું છું. હું અહીંયા આવ્યો ને એના પહેલા બે દિવસ પહેલા મેં આપણા મુખ્યમંત્રીને અને આગેવાનોને મેં લેખિતમાં બધાને ભલામણ કરી છે કે હું એકલો નહીં પહોંચી વળું, તમે બધા આની અંદર હાથ આપો. અહીંયા આપણા માન્ય ભાઈ ધારાસભ્ય શિવાભાઈ, શિવાભાઈને એક જ નમ્ર અપીલ કરું છું કે તમે રખડો જ ફરો જ, મને બધું ખબર છે, પણ એનાથી ને કાંઈ નહીં થાય. અહીંયાની જેટલી જેટલી વેદનાઓ છે એ તમે લખી અને મને બી આપજો. આપણે બંને ભાઈઓ ભેગા થઈ અને આપણા મુખ્યમંત્રીને અને જેને જેને લાગતા વળગતા હોય એને આપણે પોતે જઈ એના રોજની વાત આપણે બહુ કરીએ. હું તો આટલું સમજી શકું કે હમણાં જે બધા બોલતા હતા અને હું ભાષણ બેઠો બેઠો સાંભળતો હતો, પણ આ ભાષણથી કંઈ નહીં થાય, આમાં ધોકાવાળી કરવી પડે.
આટલામાં તમે સમજી જાઓ બધું. અને હું એ બધું સમજતો નથી, મને ભાષણ વધારે કરતા આવડતું નથી. હું ભલે ત્રીસ વર્ષથી હું ધારાસભ્ય બન્યો, ભલે મિનિસ્ટર બન્યો, પણ એ લોકોને ખબર હતી કે આ ઊંધું ફાટીએ ને તો આપણે કંઈ નહીં કરી શક્યા, કેમ કે મેં ખોટું હરામનું ખાધું નથી, હું સરકારમાંથી કંઈ લેતો નથી, મને હું કરી શકે, કંઈ ન કરી શકે, એટલે હું કરું અને તમારા માટે જ લડું. મારે કંઈ મારા તો નથી લડતો હું. મારા ભગવાનના દયાથી મુંબઈમાં સારું બિઝનેસ છે, મેં બિલ્ડિંગો બહુ બનાવી, હજી બનાવું જ, પણ એના હિસાબે એમ નથી કે મારે મારા આ બધા તમે લોકો દુઃખી થાવ. હું ક્યારે બી મારે કઈ વાત આવે ને તો હું એમ જ કહી દઉં કે તમારે ન થતું હોય ને તો ખાલી લેટર લખીને મૂકી જાઓ, અને મને જ્યારે લાગે કે તમને બોલાવવા જેવા ત્યારે હું તમને બોલાવી. ત્યાં સુધી તમે કંઈ નહીં કરી શકો તો કાંઈ નહીં, પણ સેવા તો કરો. આજે ઘણા સમજતા નથી અને હું સમજાવવા જાઉં તો મને ગમતું બી નથી. મારી રીતે જેટલું ખેંચાય એટલું ખેંચું જ. આજે આટલા દિવસોથી હું દિવસ રાત દોડી રહ્યો છું, ખેંચી રહ્યો છું. હમણાં મને ઘણાએ જોયું હોય કે મારાથી હાલાતું નહોતું. આ હું લેવા કરું છું, મારા માટે નથી કરતો કંઈ, પણ આજે તમારા બધાનું એ દાખલા જોઉં ને તો રહેવાતું નથી, પણ હું મજબૂર છું, નથી કરી શકતો. પણ તમને બધાને આટલું તો ચોક્કસ કહું કે પુરુષોત્તમ સોલંકી જ્યાં સુધી જીવે ને ત્યાં તમારા આટલું બધા આટલો દોડતો રહે. હવે આટલું તો કહું કે આટલી બીમારી હોવા છતાં આજે અહીંયા આવ્યો ને ત્યારે મારી તબિયત બહુ ખરાબ હતી. પાંચસો જેટલું મને સુગર હતું હમણાં. હવે કોકને કહ્યું કે તમે પાંચસો સુગર હોય તો એ ઊભો થાય? નહીં થાય. તો હું તો રાખું જ. હવે જે ધારે એ કુદરત, એમાં હું કંઈ મોટાઈ નથી કરતો. આ તમે લોકો આટલા દૂર દૂરથી બધા ગામડામાંથી આવ્યા છે તો કંઈક આશા લઈને આવ્યા, પરસોત્તમ સોલંકી બોલે જેવું નથી અને લાગે ત્યારે કરવું નહીં દેખાડી. પછી સરકારને કરવું તો કરે, ન કરે તો કાંઈ નહીં. આપણી રીતે બધી વ્યવસ્થા કરવી જોઈએ અને કરવું જોઈએ અને હું કરું છું. છતાં તમને કોઈને કંઈ બી તકલીફ પડે ને તો ભાવનગરમાં મારો બંગલો છે મીરા કુંજ. કોઈને રિક્ષાવાળાને બી કહ્યું ને કે પરસોત્તમભાઈને ઘેર જવું છે તો પૂછ્યા વગરનો મારા ઘરે બંગલે મૂકી જાય. આ કામ કરાવવું અને કરવું એમાં જમીન આસમાનનો ફરક છે. અને મારાથી જ્યાં સુધી થાય તમારા બધાના દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. અને તમને ક્યાંય બી કોઈ બી તકલીફ પડે તો આપણા એમએલએ શિવાભાઈ ગોહિલ એમને મારી એક નમ્ર અપીલ કે તમારે થાય ને એટલા ગામો ફરજો અને જેટલી જેટલી રજૂઆતો તમારે ઘરે આવે તો મને બી મોકલજો. આપણે બે ભાઈઓ ભેગા થઈ અને આની અંદરથી કેવો રસ્તો નીકળે એની માટે આ બંને ભાઈઓ આમાં કામ કરીએ એવી જ મારી શુભકામના. બધાને મારા તરફથી ખૂબ ખૂબ આગળ વધવાની એ શુભકામના. અને મહુવાનું આજે ટીવી પર ખૂબ આવી રહ્યું છે, તેર ચૌદ ઇંચ વરસાદ અને એમાં તમે લોકોએ જે ખમૈયા કર્યા છે આનાથી વિશેષ તો મારે હું પણ આટલું થાય કે આવતા દિવસોમાં સરકાર અહીંયાનું બધું જે કરી રહ્યા છે અને બધા વતીને આંકડા મંગાવ્યા એમાં તેને શું કરવું અને કેવી રીતે કરવું એની માટે આપણા નરેન્દ્ર મોદીજીની જેમમાં અહીંયાના આપણા મુખ્યમંત્રી ખૂબ વિચારી રહ્યા છે. એટલે આવી રીતે કામ કરીએ એવી હું તમને બધાને નમ્ર અપીલ અને ભગવાન કરે તમને કોઈ દુઃખ ન પડે એવી આ મળતી રાત છે. હું હંમેશા ભગવાન આગળ પ્રાર્થના કરું કે તમે જલ્દી બધા આમાંથી બહાર નીકળો એવી ભગવાન અને માતાજી આગળ પ્રાર્થના કરું છું. એટલું કહીને એવું જ પછી ભારત માતા કી જય. બધાને મારા સીતારામ. ખૂબ ખૂબ.